આજે એમસી સ્કૂલ બોર્ડનું સુધારા સાથે બારસો ને પાંચ કરોડનું બજેટ મંજૂર કરાયું. પચાસ કરોડના વધારા સાથે આ વર્ષે બારસો ને પાંચ કરોડ રોજ ગત વર્ષે અગિયારસો પંચાવન કરોડનું બજેટ હતું. સંકલ્પપત્રમાં જે સંકલ્પો શિક્ષણ વિ- વિકાસના હતા તે પંચાણું ટકા પૂર્ણ થયા. વિદ્યાર્થીનીઓ માટે કૌશલ વર્ધન વર્ગ માટે દસ લાખ, વિકાસથી વિરાસત માટે વીસ લાખ, વિવિધ સંકલ્પો માટે ચાળીસ લાખ, એઆઈ એજ્યુકેશન માટે એક કરોડ, નેશનલ એજ્યુકેશન પોલિસી માટે ત્રીસ લાખ, એએમએ સાથે મેનેજમેન્ટ મંત્ર માટે વીસ લાખ, સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં દસ કરોડની ફાળવણી કરવામાં આવી છે અને કોમનવેલ્થ અને ઓલિમ્પિક માટે તૈયારી ચાલુ છે. આ મામલે શું કહી રહ્યા છે સ્કૂલ બોર્ડના ચેરમેન સુજય મહેતા, તેમને સાંભળો.
પ્રાથમિક શિક્ષણ સમિતિ અમદાવાદનું ડ્રાફ્ટ અંદાજપત્ર ડૉક્ટર એલ ડી દેસાઈ શાસનાધિકારી શ્રી દ્વારા બારસો કરોડનું વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું શતાબ્દી ટુ પોઈન્ટ ઓ અંદાજપત્ર રજૂ કરવામાં આવેલું હતું. આ અંદાજપત્રમાં ટીમ સ્કૂલ બોર્ડ અને અમારા શીર્ષ નેતૃત્વ, ભારતીય જનતા પાર્ટીના સર્વે સંગઠનના હોદ્દેદારશ્રીઓ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રથમ નાગરિક આદરણીય મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન મેડમ, અમારા સૌ પદાધિકારીશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના સર્વે હોદ્દેદારશ્રીઓ ના માર્ગદર્શનથી આજે અમારા સૌ સભ્યશ્રીઓએ શિક્ષણલક્ષી, વિદ્યાર્થીલક્ષી, વિદ્યાર્થીના સર્વાંગી વિકાસલક્ષી, વ્યક્તિત્વ વિકાસલક્ષી, સ્કિલ ડેવલપમેન્ટ, આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા જે National Education Policy twenty twenty જે અમલ કરવામાં આવ્યો છે તેના મહત્તમ આયામો આયામોને સમાવેશ કરતું તેમજ આપણા દેશના યશસ્વી ગૃહ અને સહકારિતા મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, ગાંધીનગર નગરના સાંસદ શ્રી અમિતભાઈ શાહ સાહેબના જે માર્ગદર્શન, ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ તેમજ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ અને મેયર સાહેબ અને એમની આખી ટીમ, સર્વે ચૂંટાયેલા પ્રતિનિધિશ્રીઓ કમિશનર શ્રી બંછાનિધિ પાની અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી નિલેશભાઈ પટેલ દ્વારા જે અમને સહકાર મળેલો છે, તેમાં બધા જ આયામો મેળવીને પાંચ કરોડ રૂપિયાનો વધારા સાથે બારસો ને પાંચ કરોડનું અંદાજપત્ર અહીંયા આગળ સર્વાનુમતે મંજૂર કરવામાં આવેલું છે. મને જણાવતા આનંદ થાય છે કે આ વખતે જે અંદાજપત્ર જે મૂકવામાં આવેલું છે તેમાં ખાસ કરીને જે બારસો ને પાંચ કરોડમાંથી છ્યાસી પોઈન્ટ સડસઠ ટકા એટલે કે એક હજાર ચુમ્માલીસ પોઈન્ટ બત્રીસ કરોડ જેટલી રકમ પગાર અને પેન્શન પાછળ ખર્ચ થનાર છે. તેમજ બીજી રકમ દસ પોઈન્ટ નવ એકસો એકત્રીસ કરોડ પોઈન્ટ ટ્વેન્ટી નાઇન કરોડ શાળા અને માળખાકીય સુવિધાઓ માટે અને બે પોઈન્ટ ચુમ્માલીસ ટકા એટલે કે ઓગણત્રીસ પોઈન્ટ ઓગણચાલીસ કરોડ એ વિદ્યાર્થીલક્ષી ખર્ચ થનાર છે. આજે આપણે જોઈએ તો મને જણાવતા આનંદ થાય છે કે અહીંયા અમારી સાથે અમારા ભારતીય જનતા પાર્ટીના શાસક પક્ષના નેતા આદરણીય શ્રી ગૌરાંગભાઈ પ્રજાપતિ ઉપસ્થિત છે. જ્યારે બે હજાર એકવીસમાં સંકલ્પ પત્રની અંદર જે ભારતીય જનતા પાર્ટી દ્વારા જાહેરાત કરવામાં આવેલી હતી, જે સંકલ્પ લેવામાં આવેલા હતા, એ બધા જ સંકલ્પ અત્યારે મને જણાવતા આનંદ થાય છે કે પંચાણું ટકા જેટલા સંકલ્પ અત્યારે પૂર્ણ થયેલા છે અને બાકીના પાંચ ટકા જે કામગીરી છે તે પણ એકત્રીસમી માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં પૂર્ણ થવાની છે. આજે મને જણાવતા આનંદ થાય છે કે અમારા સર્વે સભ્યશ્રીઓ દ્વારા જે અહીંયા વિવિધ બજેટમાં સુધારા અને વધારા રજૂ કરવામાં આવેલા છે, તેમાં વિદ્યાર્થીનીઓ માટે કૌશલ્ય વર્ધનની વાત હોય, વિકાસ ભી વિરાસત ભી, તેમાં વીસ લાખ રૂપિયાનો નવું બજેટ મૂકવામાં આવ્યું છે. સંકલ્પના બોર્ડ, સંકલ્પના બોર્ડ એટલે આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે પણ મન કી બાત આખા દેશમાં બધા નાગરિકો સાથે કરતા હોય છે, ત્યારે તેમના દ્વારા અવારનવાર વિદ્યાર્થીઓને જિંદગીમાં કેવી રીતે સરસ રીતે પોતાની કારકિર્દી બનાવી તેના માટેના સૂચનો કરતા હોય છે, કેટલાક સંકલ્પો પણ લેવડાવતા હોય છે. કેચ the rain હોય, પાણીનો બચાવ કરવાનો હોય, વોકલ ફોર.